આમ આપણું વેચાણ કરશો અને ખાવાવાળા વ્યક્તિ છે, વેચાણ માટે પણ તમને ફાયદો મળશે. સારી વસ્તુ ખાવાવાળા અત્યારે વ્યક્તિ છે જ, આપણે ગામડામાં નથી હવે, પણ સિટીમાં તમે લોકો જુઓ કે સારી વસ્તુ ખાવાવાળા છે, પૈસા દેવાવાળા. હમણાં સાહેબે વાત કરી કે મોંઘું ભલે મોંઘું પડે પણ સારું ખાવ, એટલે વ્યક્તિ અત્યારે સારું ખાવાવાળા છે, મોંઘું ખરીદવાવાળા છે, પણ આ ખરીદવા ઉત્પાદન દેવાવાળા વ્યક્તિ નથી. એટલે આપણે સારું દેવા માટે આપણે તત્પર રહેવું પડશે અને તૈયાર કરવું પડશે. આમ ગણો તો છેલ્લા 3 વર્ષથી હું મારી મગફળીનું તેલ 4000થી 4200 રૂપિયાનો તેલનો ડબ્બો વેચું છું. તો આપણને ભલે 5-10% ઉત્પાદન ઓછું મળ્યું, પણ આમ આપણું વળતર થઈ ગયું. અને મૂલ્યવર્ધન ટૂંકમાં આપણું કરશું કે મણ માથે નહીં, ગ્રામ માથે વેચાણ કરવાનું છે. કે આપણે દુકાને જઈશું તો 100 ગ્રામનું પેકિંગ લેશું તો 50 રૂપિયા છે, અને એનાથી મોટું લેશું તો એનો તો નીચો ભાવ. એટલે ટૂંકમાં નાનું પેકિંગ જેમ હશે એમ ભાવ વધારે મળશે. ટૂંકમાં મારી પાસે દેશી બાજરો છેલ્લા 3 વર્ષથી હું દેશી બાજરો બાબાપુરી આપણા વિસ્તારનો વાવું છું, તો બાજરો મારો 100 રૂપિયાનો કિલો વેચાય છે. તો શેના લીધે? આ પ્રાકૃતિક સારો થાય અને તોય બધાને હું પૂરો નથી પાડી શકતો. ટૂંકમાં 400 મહિના થાય કે મારો બાજરો વેચાઈ જાય છે. પછી બધા ગ્રાહકના ફોન આવે તો કહી દો આવતા વર્ષે તૈયાર નવો થાય ત્યારે. એટલે ટૂંકમાં આવી સારી વસ્તુ ખાવાવાળા છે અને તમે જાજુ નહીં પણ આપણું ઘર પૂરતું શાકભાજી કરો, કોઈ કઠોળ વાવો, વીઘાથી શરૂઆત કરો. એક વીઘામાં આપણે કેમિકલનો ઉપયોગ ન કરો, ઘર પૂરતીથી શરૂઆત કરો. અત્યારે હાલ ભયંકર બીમારીઓ આવેલી, ડાયાબિટીસ છે, એટેક છે, આવા દર્દ પહેલાં હતા જ ને. આ મોટા ગઢી આપણે દાદા બેઠા છે એને પૂછો, આવા દર્દ કોઈ હતા જ નહીં. અત્યારથી આવી ગયા શેના લીધેથી? કે આ કેમિકલને લીધે. કેમિકલનો જેટલો વધારે ઉપયોગ થતો જાય છે એટલી આપણા શરીરમાં બીમારીઓ વધતી જાય છે. આ બીમારીઓથી આપણે બચવું હોય તો પ્રાકૃતિક ખેતીનો ખોરાક આપણે અપનાવવો પડશે. જાજુ નહીં, ઘર પૂરતીથી શરૂઆત કરજો. અને મારે ફાર્મની વિઝિટ કરવી હોય તો તમે ગમે ત્યારે કરી શકશો, ફોન કરીને ટૂંકમાં આવો. અને મારો લાસ્ટમાં સ્ટોલ પણ છે, મારી બધી પ્રોડક્ટ પણ છે, જોજો, નિહાળજો અને જાણજો. અને કોઈ પ્રશ્ન હોય તો ગમે ત્યારે મુલાકાત કરીએ તો ફોન દ્વારા પણ માહિતી લઈ શકશો. જય ગૌ માતા.
હા ખેડૂ હા.
હિતેશભાઈ આખા ખેડૂતના ડ્રેસમાં તમે જુઓ એ અહીંયા ઉપસ્થિત હતા અને આપણને પ્રાકૃતિક ખેતી વિશે.